વિધાનસભા સત્રના અંતિમ દિવસે Vadodara સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ વોકલ ફોર લોકલને લઈને પ્રસ્તાવ રજૂ કર્યો. વિકસિત ભારત માટે સ્વદેશી અપનાવવું જરૂરી છે. સ્વદેશી ને પર ભાર મૂકતા થઈશું તો આપણે ભારતને વિકસિત ભારત તરફ આગળ લઈ જઈ શકીશું. આ વોકલ ફોર લોકલનો પ્રસ્તાવ ધારાસભ્ય કેયુર રોકડિયાએ વિધાનસભાના સત્રના અંતિમ દિવસે રજૂ કર્યો. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ધારાસભ્ય કેયુર રોકડિયા.
માન્ય અધ્યક્ષશ્રી, દેશની આઝાદી માટે, સ્વતંત્રતા માટે અનેક લોકોએ લડાઈઓ લડી, અનેક લોકોએ બલિદાન આપ્યો, ત્યારે એની પાછળ સ્વતંત્ર ભારત એ સંકલ્પ હતો. આજે આઝાદી મળી ત્યારે સમૃદ્ધ ભારત એ આપણા સૌનો સંકલ્પ હોવો જોઈએ. એક આખી પેઢી ખપી ગઈ સ્વતંત્રતા માટે. આજની પેઢીએ જીવવાનું છે એ સમૃદ્ધ ભારતના નિર્માણ માટે, અને આ સમૃદ્ધ ભારતનું નિર્માણ એ આત્મનિર્ભર ભારત થકી જ શક્ય છે. અને આત્મનિર્ભર ભારતનો મૂળ મંત્ર એ સ્વદેશી છે. માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ 15 ઓગસ્ટે લાલ કિલ્લા પરથી કહ્યું હતું, દેશવાસીઓને આગ્રહ કર્યો હતો કે જે ચીજ વસ્તુના ઉત્પાદનમાં માટીની સુગંધ રહેલી છે, જે ચીજ વસ્તુના ઉત્પાદનમાં મારા દેશના નાગરિકોનો પરસેવો પડેલો છે ને, લોકોએ એને વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. અને ત્યાં સુધી અનુરોધ કર્યો હતો કે દરેક દુકાનદારોએ પોતાના દુકાનની બહાર અમે સ્વદેશી ચીજ વસ્તુઓ વેચીએ છીએ એવું બોર્ડ મારવું જોઈએ. ત્યાં લગીનો આગ્રહ વડાપ્રધાને લોકોને કર્યો હતો. અને આ ભાવ, એની પાછળનો મૂળ ભાવ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આ વડાપ્રધાનશ્રીએ દરેક દેશવાસીઓને અપીલ કરી હતી. હું આની સાથે જોડાઈને આઝાદી પહેલાની પણ એક જ મિનિટ, આઝાદી પહેલાની એક ઘટના યાદ કરું છું. સ્વતંત્રતાની ચળવળ વખતે, અસહકાર આંદોલન વખતે મહાત્મા ગાંધીજીએ વિદેશી કપડાઓની હોળી પ્રગટાવી હતી અને એ વખતે સ્વદેશી આંદોલન એમને ચલાવવાનો પ્રયત્ન કર્યો હતો. આઝાદીનો સમય બદલાયો અને આઝાદી પછીનો મેં તો ત્યાં એવું પણ સાંભળ્યું છે કે કોઈક નેતાના કપડાં વિદેશ લંડન ધોવા માટે જતા હતા, આવું પણ અમે સાંભળ્યું હતું. આ એ જ માનસિકતા છે કે જેના કારણે વિદેશી બ્રાન્ડનો ઉપયોગ એ વખતે સ્ટેટસ સિમ્બોલ બન્યો હતો અને એ વખતની સરકારને સ્વજે સ્વદેશીની ચિંતા નહોતી. માન્ય અધ્યક્ષશ્રી, આપ સભાગૃહમાં પણ જુઓ, એ જ પાર્ટીના આગેવાનો આજે પણ સ્વદેશીનો જ્યારે પ્રસ્તાવ આટલો બહુમૂલો છે ને ત્યારે બધા ગેરહાજર છે. તમે જુઓ, આ હાલત છે. અને પછી વાર તહેવાર પ્રસંગે તમે અલગ પાર્ટીના છો, આ અલગ પાર્ટી, તમારી પાર્ટીનો જન્મ નહોતો થયો એટલે હા, હવે ગેરહાજરની વાત કરું છું.
એ સ્વદેશીમાં તમારી સાથે છે.
હા, પેલા લોકો તો આજે પણ ગેરહાજર છે. પણ માન્ય અધ્યક્ષશ્રી, આજે પરિસ્થિતિ બદલાઈ છે. આજે આપણે કપડાં ધોવા લંડન મોકલતા નથી, આપણે કપડાં મેન્યુફેક્ચરિંગ કરીને લંડન મોકલતા થયા છે ને આ ભારતની તાકાત ઊભી થઈ છે. માત્ર માત્ર કપડાં નહીં માન્ય અધ્યક્ષશ્રી, હવે આપણે ઇલેક્ટ્રોનિક, જ્વેલરી, ફાર્માસ્યુટિકલ, હેન્ડીક્રાફ્ટ આઇટમો, પ્રોસેસ ફૂડ, આ તમામ વસ્તુઓની નિકાસ કરતા થયા છે. માન્ય અધ્યક્ષશ્રી, હવે તો ત્યાં સુધી કે રેલવે લોકોમોટિવનું દાહોદ ખાતે માન્ય વડાપ્રધાન, માન્ય મુખ્યમંત્રીશ્રીએ હમણાં જ લોકાર્પણ કર્યું મે મહિનામાં. હવે એ પણ એક્સપોર્ટ કરવાના છે. Vadodara માંથી હું આવું છું, C-295 tactical cargo warfare plane, એનું પણ ઉત્પાદન હવે આપણે કરીને વિદેશ એક્સપોર્ટ કરવાના છે. તો આ તમામ વસ્તુઓ એ સ્વદેશી ભારત, Make in India, Digital India અને મેડ ઇન ઇન્ડિયા.